કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને એકસઠ રૂપિયા. હળવદ એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર એકસો ને બોતેર રૂપિયા. રાપર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. વડગામ નવસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. ખાંભા એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. મોડાસા એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને દસ રૂપિયા. વિસાવદર નવસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. સાવરકુંડલા નવસો ને સાઠ રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. ડીસા એક હજાર ને સિત્તેર રૂપિયાથી એક હજાર બસો ને પાસઠ રૂપિયા. દાહોદ એક હજાર ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. પોરબંદર એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને પિચોતેર રૂપિયા. જુનાગઢ નવસો ને પાસઠ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. જેતપુર એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. ભીલડી એ નવસો ને બોતેર રૂપિયાથી એક હજાર બસો ને બાસઠ રૂપિયા. કોડીનાર એક હજાર ને એક રૂપિયાથી એક હજાર બસો ને પચીસ રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને ચાર રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. લાખણી એક હજાર ને બાવન રૂપિયાથી એક હજાર એકસો ને એંસી રૂપિયા. જામજોધપુર નવસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને પાંચ રૂપિયા. નેનાવા નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર બસો ને ત્રેપન રૂપિયા. વિજાપુર નવસો રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા વિસ્તારમાં બજાર ભાવ શું ચાલી રહ્યા છે.